તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે છે ને મિત્રો આપણે ફરીથી એક મળી ગયા છે એક મસ્ત મજાના ટોપિકની અંદર. અને આજનો ટોપિક મિત્રો છે આપણા પશુપાલનને સંકળાયેલું. અને જે આજનો ટોપિક એ છે કે જ્યારે આપણે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય, જ્યારે મિત્રો એની અડાળની અંદર મિત્રો એના આહની અંદર જ્યારે પાણી ભરાઈ જતું હોય, ત્યારે જેનાથી આપણા પશુને મિત્રો દોવાની અંદર બહુ તકલીફ થતી હોય, એને લગતા આજનો મિત્રો આપણે એક સરસ મજાનો રામબાણ અને દેશી ઇલાજ મિત્રો લઈને આવેલા છીએ. ખાસ કરીને મિત્રો nilu farming ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને આપણા સાથ અને સહકારના કારણે મિત્રો આજે આપણે મિત્રો 2600 સબસ્ક્રાઈબર પૂર્ણ થયા છે. સહકારથી ને મિત્રો આવો નવો સપોર્ટ દેતા રહેજો, બરોબર? જેનાથી આપણા પશુપાલનની સાથે જેટલા સંકળાયેલા છે આપણી 2600ને મિત્રો ફેમિલી બની ગઈ છે. તો અવશ્ય મિત્રો તમારો સહાય અને સહકારના કારણે જ તે મિત્રો આપણે અહીંયા સુધી પહોંચેલા છે. એટલે ફૂલ મિત્રો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમે તો મિત્રો બને ત્યાં સુધી શેર કરવાનું રાખજો, જેનાથી આપણા ગુજરાતની અંદર જેટલા પશુપાલન ભાઈઓ છે એને સરસ મજાની એક માહિતી મળે. તો મિત્રો આજનો જે ટોપિક એ છે કે જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય છે એના આવની અંદર જ્યારે એના અડાળ છે મિત્રો એની અંદર પાણી ભરાઈ જતું હોય, તો જ્યારે મિત્રો કઈ કઈ વસ્તુ આપણા પશુ માટે કરવાની છે એને લગતા આજનો મિત્રો એક સરસ મજાનો દેશી ઉપાય અને એક સરસ મજાનો આયુર્વેદિક ફોર્મ્યુલા લઈને મિત્રો આપણે આવેલા છે. એટલા માટે કન્ટિન્યુ મિત્રો વિડીયોની અંદર બનવું રહેવાનું છે. મિત્રો જો વિડીયોની અંદર પૂરા બન્યા રહેજો, પૂરો વીડિયો જોશો તો જ મિત્રો આપણા પશુને જે આવની અંદર જે સોજો થઈ જાય છે, આવની અંદર જે પાણી ભરાઈ જાય છે, તો એને નિરાકરણ મળશે, તમને એનું નિરાકરણ જબરજસ્ત રીતે મળશે. એટલે વિડીયોને પૂરું બને રહેવાનું છે, પૂરો જોજો, જેનાથી તમને પણ મિત્રો માહિતી સારી લાગશે. અને જો સારી લાગતી હોય તો આપણા જેટલા તે પશુપાલનનો જે વ્યવસાય કરે છે આપણા અંદરની અંદર, તો મિત્રો એને વીડિયો શેર કરજો અને ઘણાને આવી તકલીફ સર્જાવી હોય તો એને જરાક દેશી ઉપાય આપજો, જેનાથી આપણા પશુપાલનને સરસ મજાનું રિઝલ્ટ મળે. અને ખાસ કરીને મિત્રો તમારા પશુની અંદર જ્યારે આવની અંદર સોજો થઈ જતું હોય, બરોબર, આવની અંદર પાણી ભરાઈ જતું હોય, તો શું શું વસ્તુ કરો છો, એવી રીતે એનો ઉપયોગ કરો છો દેશી ફોર્મ્યુલા ટાઈપ, તો અવશ્ય મિત્રો કહેજો. તો હાલો મિત્રો વિડીયોની અંદર બન્યું રહેવાનું છે. ખાસ કરીને મિત્રો ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હાલો મિત્રો જલ્દી કરી દઈએ એક સરસ મજાના વિડીયોની શરૂઆત. તો જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હવે આ સર્જાય મને ઝાઝા ભાગે આપણા મસ્ટાસિસની તકલીફ વર્તાતી હોય, તો એક વસ્તુ ખાસ મિત્રો ધ્યાન રાખી લેવાનું, થોડીક ડૉક્ટરની સલાહ સૂચન લઈ લેવાનું. જો મસ્ટાસિસ હોય તો આ ઉપયોગ નહીં કરવાનો, બરાબર? મસ્ટાસિસ હોય તો, જો ન હોય અને આવની અંદર પાણી જ ભરાઈ ગયેલું હોય તો એની માટે તમને જે મિત્રો જે આ નિરાકરણ આપવું છે તે કરવા લાયક છે. એટલે અવશ્ય થોડુંક ડૉક્ટરની પણ સલાહ સૂચન લઈ લેવી જરૂરી છે, બરાબર? નકર આમાં ઘણા પશુપાલન માટે થોડીક તકલીફ થાય કે ભાઈ અમને તો ક્યાંય ખ્યાલ નહોતો, તો હેરાનગતિ થાય તમને, તો એ વસ્તુ નો સર્જાય એટલા માટે થોડુંક ડૉક્ટરની પણ સલાહ સૂચન લઈ લેવાની, બરાબર? જે મસ્ટાસિસ હોય તો, નકર નહીં. તો તમારે મિત્રો 3-4 વસ્તુ લઈ લેવાની છે, બરાબર? હવે કઈ કઈ વસ્તુ લેવાની છે તો તમને મિત્રો અવશ્ય વિડીયોની અંદર કહીશ, પૂરો વીડિયો જોવાનો છે, બરાબર? તો પહેલાં મિત્રો તમારે લઈ લેવાનું છે સરસોનું તેલ અથવા તલનું તેલ. હવે સરસોનું તેલ છે મિત્રો એ પણ લઈ શકો તો પણ ચાલે, અને તલનું તેલ મિત્રો લ્યો તો પણ ચાલે. તો તલનું તેલ છે મિત્રો તમારે લઈ લેવાનું છે મિનિમમ 200થી 250 ગ્રામ, 200થી 250 ગ્રામ સરસોનું તેલ અથવા તલનું તેલ, આ બેમાંથી એક તેલનો તમે ઉપયોગ કરી શકો છો, બરાબર. તો 200 ગ્રામ તલનું તેલ લઈ શકો અથવા સરસોનું તેલ લઈ. તો આપણે મિત્રો હું જે ટ્રાય કરું છું મિત્રો સરસોના તેલની અંદર, બરાબર. તો 200 ગ્રામ આપણે સરસોનું તેલ લઈ લેવાનું છે અને હજી મિનિમમ મિત્રો 1થી 2 મુઠ્ઠી જેટલું આપણે મિનિમમ 500 ગ્રામ જેટલું આપણે હળદર લઈ શકો છો, હળદર લઈ લેવાની છે. અને મિનિમમ મિત્રો 100થી 200 ગ્રામ મિત્રો મિનિમમ 10થી 12 કળી જે આપણે લસણ આવે છે, લસણની કળી લઈ લેવાની છે, મિનિમમ 3થી 4 કળી, બરાબર, એ લઈ લેવાની છે મિત્રો. આ બધી વસ્તુને તમારે એક સરસ મજાના જે આપણે તેલ હોય એની અંદર તમારે આ હળદર અને લસણની કળી તે એની અંદર વ્યવસ્થિત રીતે એને મિશ્રણ કરી દેવાનું છે. મતલબમાં હવશેકા ઉપર આપણે એને ગરમ કરી નાખવાનું છે અને થોડું ઘણું હલકું ઠંડુ થઈ જાય, જે જગ્યાએ મિત્રો આસળની આપણે આવની અંદર જે સોજો હોય તો ત્યાં તમારે મિત્રો એને વ્યવસ્થિત રીતે એને લગાડી દેવાનું છે. કારણ કે જાણે પશુપાલનને એમ થતું હોય કે આમાં કેવી રીતે ઉપયોગ કરવો, બરોબર, તો ઘણા લોકો ખાંડમાં દે, પણ નહીં, ખાંડમાં નથી દેવાનું. આને આપણે વ્યવસ્થિત જે જગ્યાએ અડાળ છે આપણા આવની અંદર જ્યારે જે જગ્યાએ પાણી ભરાતું હોય ને એક્ઝેક્ટ ત્યાં જ આપણે મિત્રો એને હવશેકો આપણે એને લગાડી દેવાનું છે. લગાડ્યા બાદ તમારે એને કેટલા દિવસમાં ઉપયોગ કરવાનો છે એ પણ તમને ખાસ કહી દઉં. મિનિમમ 3થી 4 દિવસ, આખા દિવસની અંદર મિનિમમ 3થી 4 દિવસ વાર કરવાનું છે, બરાબર. જો તોય છતાં ન મેળાવે તો તમે 2થી 3 વાર આખા દિવસની અંદર કરી શકો છો. એનો એ નુસ્ખો તમારે મિનિમમ 10થી 12 દિવસ સુધી કરવાનો છે, મિનિમમ 10થી 12 દિવસ, તો પરફેક્ટલી તમને ખ્યાલ પડશે. પણ નકર જેવી આપણા પશુની તકલીફ હોય એ ઉપરમાં પણ તમે કરી શકો. 3-4 દિવસ પણ ઉપયોગ કરો તો પણ ચાલે, પણ મારા ખ્યાલ મુજબમાં 10-12 દિવસ કરો તો આપણા પશુને જોરદાર એક નિરાકરણ આવે અને જોરદાર એક રિઝલ્ટ પણ મળે. તો તમે તમારા પશુપાલન માટે ખાસ મિત્રો જે આપણા આવની અંદર સોજો થઈ જતું હોય, ઘણી પ્રકારની બીજી સાઈડ ઇફેક્શન થતી હોય, તો એ વસ્તુ સર્જાની એનું ખાસ એક મિત્રો ધ્યાન રાખજો. અને બીજો નંબરમાં આપણા પશુપાલનની અંદર જેટલા મિત્રો સંકળાયેલા છે આપણે યુટ્યુબ ચેનલની અંદર, તો અવશ્ય મિત્રો સપોર્ટ કરજો, વિડીયોને ગમે તો શેર કરતા રહેજો અને આવી નવી માહિતી માટે આપણે nilu farming ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું આપણે એક સરસ મજાના નવા વિડીયોની અંદર નવા જોશ અને જૂનૂનની સાથે. બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાનના સાથે મળીએ આપણે સરસ મજાના નવા વિડીયોમાં.